પણ મને મારા સમયમાં મને આમ મોજ આવે છે. આપણું સાહિત્ય, આપણી ધરોહર, આપણી સ્થાપત્ય કલા એ અદ્ભુત છે. એના ઉપર કલાકો સુધી બોલાય અને દુનિયાના જેટલા ફિલોસોફરો વિદ્વાનો થયા છે, હું મારી વાત નથી કહેતો, એને વાંચી લેજો, આપ બધા ભણેલા છો. એને એક જ વાત કરી છે, દુનિયાના કોઈ દેશને તમારે રાંકો બનાવી દેવો હોય, એને નકામો બનાવી દેવો હોય, નમાલો બનાવી દેવો હોય, તો એ દેશના ઉપર અણુબોમ્બ નાખશો તો એ પાછો ઊભો થાય, નમાલો નહીં બને. પણ એના યુવાધનને એનું સાહિત્યનો ઇતિહાસ ભૂલવી દો એટલે એ પછી ક્યાંય ના નરી આવું. દુનિયાના લેખકોએ કીધું એ હું કહું છું. એટલે આપણી કથાઓ આ વર્ષોથી કથાઓ ચાલે છે, સાહિત્ય, આ બધી ધારાઓ માનવ જીવનનું ઘડતર છે. આ બધું માણસ માટે જ છે, જેને જીવવું છે એના માટે છે. એટલે હું આ વાત તમને કરતો હતો કે ઈ રાઘવેન્દ્ર સરકાર અને જાનકીજીનું હરણ થયું. મારે સપાખરા થોડા છંદ ગીતો મારા સમયમાં જે કાંઈ બારની આસપાસ કે બાર કે બાર હવા બાર, એ પછી સમયનું કહેજો, આપણે સમયને માન આપવું પડે પૂરું. એટલે પણ મને આ મજા આવે છે. એક ભૂદેવ રસિક બિહારી પાંચસો વર્ષ પહેલા દાદા એમનું કવિતા એક હોય મને બહુ ગમે છે. એટલે આજ મને આમ ઓલું કે ને, એક ડોહીમાં રસ્તાને કાંઠે કેરીનું હુંડલો લઈને બેઠેલા, એમાં રાજા નીકળ્યા. તો રાજાને થયું કેરીઓ બહુ સારી લઈ લ્યો ને, કે કેટલી લો? તો હુંડો આખો લઈ લ્યો ને. હવે ડોહીમાં શું હોય, એટલે બધી વેચાઈ જાય, આખો દી બેસવું નહીં. મંત્રી નીચે ઉતર્યો રાજાનો, મેં કીધું ડોહીમાં કેરીઓ લેવી છે, શું ભાવ લેશો? તો કે આટલા રૂપિયા. હે કે આટલા રૂપિયા? એટલા રૂપિયામાં તો કે કેટલા હુંડલા આવી જાય. તમે કેમ, તમે તમારો મગજ તો બરાબર છે ને એમ. હવે રૂપિયા એટલા કીધા કે આખું ખેતરનો બગીચો ખરીદાઈ જાય એટલા. ઈ કે એટલા રૂપિયામાં તો કેટલી કેરીઓ આવી જાય. તો કે કેરીઓ કેટલી મળી જાય, પણ અમને પાછો રાજા કેદી મળી જાય? કોણ સાંભળે છે? કેરીઓ તો ઘણી મળી જાય, પણ અમને રાજા કેદી મળી જાય? એવું ઠેકાણું છે. એટલે જાનકીજીના હરણ થયા પછી રામ અને લક્ષ્મણ વનોવન ગોતે છે. આપ જાણો છો વાત, આખો પ્રસંગ જાણ, પણ ચારણી સાહિત્યની પણ એક મજા છે. એમાં રામ છે જંગલના ઝાડવાઓને પૂછે છે, દાદા હે વનની હરણી, હે વનની ચણોઠી, હે વનના ઝાડવા, હે વનની વેલડી, હે વનના ઝરણાઓ, મારી જાનકીને કોઈ જોઈ, મારી સીતાને કોઈ જોઈ હોય તો મને કયો નહીં. પણ ભગવાન રામ જે સીતાની ઓળખાણ આપે છે ને એ અદ્ભુત છે. આપણે સમજવા જેવું ગાવા વખાણ કરી લઈ તો ઘરમાં ડખા ન થાય.
મારી જાનકી કેવી છે? પ્રભુ રામ કે છે. રસિક બિહારી પાંચસો વર્ષ પહેલા રસિક બિહારી નામના કવિ લખે છે કે મારી સીતા કેવી છે? વનના ઝાડવાઓ, વનની હરણી, હે વનના ઝરણાઓ, હે ચણોઠી સાંભળો, મારી જાનકી કેવી છે. રામ વર્ણન કરે છે કે પ્રકુટી કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાનવારી હે. પ્રકુટી કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાનવારી હે. વદન વિશાલવારી, અધર પર બાલવારી, પાની પદ લાલવારી, મત ચાલવારી હે. રસિક બિહારી નેહવારી, દિવ્ય દેહવારી, સંતત અસેહવારી, સત્ય નેહવારી હે. કોઈ વનચારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે, જો એ છે રૂપવારી હે. આવી મારી સીતા છે, તમે કોઈ જોઈ છે? અને આહું પડી ગયા ભગવાન રામની આંખમાંથી, આહું પડી ગયા. લક્ષ્મણે કીધું, પ્રભુ હવે થોડુંક વધે છે હો. છત્રીના દીકરા થઈને બાઈ માણા હારું થઈને આહુડા પાડે, ભૂંડા લાગી હે કે હવે થોડુંક વધીને ગયું એવું નથી લાગતું પ્રભુ? અને પ્રકૃતિનો મરોડ બદલાણો ભગવાન રાઘવેન્દ્ર સરકારનો. હે લખન, તું મને કાયર માને છે? હું પત્ની વગરનો થઈ ગયો એટલે રહું છે એમ? તો સાંભળી લે લખન, ઉપર નજર કરું તો મારા પૂર્વ સૂર્યો કહે છે કે મારી પુત્ર વધુનું રક્ષણ તું ન કરી હેગો. નીચે નજર કરું તો મારી હાહુ ધરતી મને કહે છે કે મારી દીકરી ક્યાં? બાકી હે લખન, તું મને કાયર માને છે એટલે રહું છે એમ? સાંભળી લે, લાઈ હું ધનુ સમાન. અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત્ર રાઘવેન્દ્ર સરકાર બોલે છે. આ હા હા, આ ધરતી તો જુઓ તમે. તિહુ લોક દારૂ સાતો સાગર સુખાઈ દારૂ, ગિરીન ઢહાઈ દારૂ, ભૂમિ ઉલટાઉ મેં. સાંભળી લે લક્ષ્મણ, મને ખબર પડે કે આ જગ્યાએ સીતાજી છે. તિહુ લોક દારૂ સાતો સાગર સુખાઈ દારૂ, ગિરીન ઢહાઈ દારૂ, ભૂમિ ઉલટાઉ મેં. રંચ મેં વિદારી દારૂ, દસો દિગપાલન કો ખગન સમેત શશી સુર કો ગિરાઉ મેં. રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં મેં. મને કોક એક વાર કહી દે કે આ જગ્યાએ સીતાજી છે, રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં મેં, ફિર જાનકી ન લાવું તો રામ નામ પલટાઉં, ધનુ બાણ ના ઉઠાઉં મેં. એક વાર મને ખબર પડી જાય કે આ જગ્યાએ સીતાજી છે, અને પછી જો જાનકી ન લાવું તો રામ નામ પલટાવું, ધનુ બાણ ના ઉઠાવું. ઈ રાઘવેન્દ્ર સરકાર જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે છે, ચારણી સાહિત્યમાં વર્ણન કરવું હોય તો ગાઢા હુગળ હઠીલા જોધ ભૈરણી નિશાન ગાજે નાગ ચંડી ધૂધવે ફરતી ઘટા નીચે ચરડે ધરતી ઉપાડે ગોળ મેળા મેળા નામ ઘોડા ઉપાડે. ગાઢા હુગળ હઠીલા જોધ ભૈરણી નિશાન.
ગાજ ડાક ચંડી દૂધ ઉઠ કૂપી જટા નીચ ગન પ્રકૃતિ જગત જટી ઉપાળ ખંગોળ ભેડા મેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે. મણિપાટ ચુંડી તાજ હેમરા હે તાજ માળા આસમાના કંબેરાટ ધૂંધળા હે રાટ મન પીજળા ના રાટ જાટ પીજી પેળા પાટ જાણે પીજી પેળા પાટ ધણી ન જાગે અખાત લડ્યા હે બાત સુડી થોમ ગાળા. આહા.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आए।